મારું નામ જીલેશ દોશી, પાસઠ વર્ષ, સોથી એકસો વીસ. સરકારશ્રીએ જે પરમિશન આપી છે બહુ જ ઉમદા કાર્ય કર્યું છે. અને પોલીસ સ્ટાફની વાત તો ગરબી શરૂઆતથી ગરબીના અંત સુધી પૂરેપૂરી પોલીસ ખાતું એની ડ્યુટી બજાવે છે. રહી વાત માન સન્માનની, તો આ જગતજનની સેવા કરવી એનાથી મોટું માન સન્માન એ કંઈ નથી. અને અમારે અહીંયા એક વસ્તુ એવી છે કે બધા જ કાર્યકર્તા પ્રમુખ છે ને બધા જ કાર્યકર્તા રહ્યા કાર્યકર્તા છે. બસ જનતાને સંદેશ એક છે, તમે નિહાળો, આવો. પશ્ચિમી વાયરાનો, દાંડિયાનો કોઈપણ પ્રકારનો અમારો વિરોધ નથી, પણ તમારા બાળકોને જ તમે નહીં સમજાવો કે ગરબી શું છે, તો તમારા પરિવાર સાથે, ફેમિલી સાથે એક વખત મંગલ ભુવનમાં આવો અને મા શક્તિની આરાધનામાં અમારી સાથે જોડાઓ. સઠ વર્ષથી આજ ચાચર ચોકમાં મા શક્તિની અમે લોકો આરાધના કરી રહ્યા છીએ. લોકવાયકા છે ને કહેવત છે કે અમારા વડીલો સાથેથી અમે સાંભળેલું છે કે અહીંયા સ્ટેટ પણ ગરબી જોવા આવતા, મયુર મયુરધ્વજસિંહ મહારાજા હતા એ પણ અમારી અહીંયા ગરબી જોવા આવતા. એ કાળમાં નાગરની ગરબી કહેવાતી. પછી હરવે હરવે મંગલભુવન એટલે મંગલભુવન ગરબી મંડળ થઈ ગયું. એટલે ગરબી માતાજીની આરાધનાનું શક્તિનું પ્રતીક છે. છેલ્લી બાકી એક વખત આવી માના દર્શન કરો અને આનંદ અનુભવો. ખૂબ ખૂબ અભિનંદન પોલીસ સ્ટાફને, અહીંયાના કમિશનર સાહેબ, પોલીસ ખાતું, તમામ સરકારી કર્મચારીઓને ખૂબ ખૂબ અભિનંદન. અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મંગલ ભુવન ગરબી મંડળ તમને ફૂલ સપોર્ટિંગમાં છે.
જય માતાજી, જય માતાજી. હું આ ગરબીમાં છેલ્લા આઠ વર્ષથી રહું છું. મને અહીં પહેલાં હું બીજી ગરબીમાં રહેતી હતી, પણ તે ગરબી કરતાં આ ગરબીમાં આવીને મને ઘણો અનુભવ થયો છે અને બહુ જ મજા આવે છે. અને એમાં પણ છેલ્લા લાસ્ટ આ વર્ષે પાંચ પાંચ વાગ્યા સુધીની છૂટ આપી છે, એટલે અમે ધરાતા નથી રમતા, અમને બહુ મજા આવે છે. અને અહીં કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. અમારા ફેમિલી ફેમિલી હોય એ જ રીતે બધા અમારી સાથે વર્તન કરે છે અને બધા કાર્યકર્તા અમારી સાથે સમાન રીતે જ વર્તે છે અને બધાનો ફૂલ સપોર્ટ છે આમાં, ફૂલ બધા ફૂલ મહેનત કરે છે. અસ્તુ.